નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. આજે કોઈ સમાચાર પર ચર્ચા નથી કરવી. આજે કોઈ એવી ઇન્ફોર્મેશન તમને નથી આપવી કે જેનાથી તમે પ્રેરાઈ જાઓ કે તમને કોઈ ઇન્ફોર્મેશન એવી મળે. આજે વાત કરવી છે બહેન, દીકરી, મહિલાઓ પર થતા અત્યાચારની. એક દીકરી નાનીથી મોટી આપણા હાથમાં થતી હોય છે, સ્કૂલ, કોલેજોમાં, શાળાઓમાં મોકલીએ અને માત્ર એવો સમય આવે મા બાપના ઘરમાં કે જ્યારે તેની લાશ આપણા ઘરમાં આવે અને આપણને ખબર પડે કે આપણી દીકરી નથી રહી. એવો તો કેવો પ્રેમ કે એકતરફી પ્રેમની અંદર યુવક દીકરીના ગળાના ઉપર ચપ્પુ રાખીને તેની હત્યા કરે છે અને પોતે પર મળે છે. સુરતમાં ગ્રીષ્મા કાંડ ફરી એક વખત ગુજરાતમાં બીજી ઘટના બની છે, જેમાં એક તરફી પ્રેમમાં યુવકે તે યુવતીની હત્યા કરી છે. યુવતી મરી ગઈ. યુવતી બાદ જ્યારે યુવકને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે યુવકની સ્વરપેટી ઘસાઈ ગઈ હોય છે અને યુવક પોલીસને પોતાના ઘરના મોબાઈલ નંબર આપીને કહે છે કે ભાઈ, મેં આ યુવતીની હત્યા કરી છે. ઘણી વખત એવી ઘટનાઓ બનતી હોય છે કે જેમાં માત્ર ને માત્ર દીકરી, બહેન અને મહિલાઓ, વૃદ્ધા પર એવા અત્યાચાર થતા હોય છે. આ ગુજરાતમાં જ કેમ એવું બની રહ્યું છે? આમ તો દેશમાં વિકાસની વાતો થાય છે, ગુજરાતમાં વિકાસની વાતો થાય છે, બહેન દીકરીઓ સુરક્ષિતની વાતો થાય છે. દરરોજ કદાચ સમાચારમાં આપણે જોતા હોઈશું કે આજે આ જગ્યા પર બળાત્કાર થયો, આજે આ દીકરી સાથે અડપલા થયા, આ દીકરી સાથે આ થયું. આજે સુરતમાં જે ગ્રીષ્માકાંડ જેવી ઘટના બની છે, આ બીજી વખત બની છે. આ પહેલા પણ એવી ઘટના બની હતી, તે વિડીયો કદાચ દરેકે જોયો હશે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા પર કોઈ વસ્તુ બાકાત નથી રહેતી. એ વિડીયો કદાચ એવો હચમચાવી નાખે એવો હતો કે એ સમયે પણ એ દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવ્યું હતું, આજુબાજુ દરેક રહેતી પબ્લિક, આજુબાજુ ઉભેલા દરેક માણસો માત્ર મૂક પ્રેક્ષક જ બનીને ઊભા હતા. કેમ તે કોઈ દીકરીને બચાવવા ન ગયું? કેમ તે કોઈ માણસ તેને આજુબાજુ એટલા બધા હતા કે માત્ર એ ટોળાએ ભેગા થઈને જો એ યુવકને પકડ્યો હોત તો એ દીકરી આજે જીવતી હોત. અને આજે બી ફરી એ જ ઘટના બની છે કે તે દીકરી ઉપર ચપ્પુના ઘા મારી, ગળા પર ચપ્પુ મૂકીને તેને મારી નાખવામાં આવી છે અને તે યુવક બચી ગયો છે. એવો તો કેવો પ્રેમ, એવો તો કેવું જનૂન કે તમે કોઈ વ્યક્તિને મારવા પર ઉતરી આવો છો.
ભરૂચની વાત કરીએ, માત્ર 4 કે 7 વર્ષની તે દીકરી સાથે બળાત્કાર થાય છે. ડોક્ટરો કહે છે કે અમને ઓપરેશન કરવા સમયે પણ તકલીફ પડતી હતી. તો આ વસ્તુ દીકરી ઉપર, મહિલા ઉપર જ કેમ થઈ રહ્યું છે? દરરોજ આવીને આવી ઘટનાઓ સમાચારોમાં આવે છે. સવાર માત્ર આપણે ખાલી સમાચારમાં આ ઘટનાઓ જ જોઈએ છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ નથી આવતું. મા બેનની ગાળો માત્ર મા બેન પર જ બોલાય છે. કોઈ પુરુષ પર કેમ કશું કરતું નથી? કેમ પુરુષ પર ગાળ નથી બોલાતી? મારા ઘરમાં પણ નાની દીકરી છે. હવે તો મને પણ એવું થઈ રહ્યું છે કે મારી દીકરી જ્યારે અત્યારે 3થી 4 વર્ષની છે, હું એને મોટી કરીશ, કદાચ એની સાથે બી આવું થશે. આજે જે દીકરી સાથે આ થઈ રહ્યું છે, જે દીકરીને મારી નાખવામાં આવી છે, તમે કલ્પના કરો કે તે મા બાપ ઉપર શું વીતતી હશે. આટલી મોટી આપણે ખાલી આ મારી નાખવા માટે નથી કરી, જ્યારે સામેવાળો યુવક કશું પણ વિચાર્યા વગર તે યુવતીને મારી નાખે છે. આવી ઘટનાઓ દરરોજ બનતી હોય છે. કદાચ આપણને એવું લાગી રહ્યું છે કે કાયદો હજુ આનાથી કડક કરવો જોઈએ, કાં તો પછી તે યુવકો તે જે નરાધમ કૃત્યો કરી રહ્યા છે, આવા કૃત્યો કરી રહ્યા છે, તેના માટે કાયદો જાણે કશું છે જ નહીં. આ પહેલા પણ હર્ષ સંઘવીએ એવું કહ્યું હતું કે આવા જે કૃત્યો કરી રહ્યા છે તે લોકોનો સરઘસ કાઢવામાં આવે છે, આવા જે કૃત્યો કરે છે તેઓને રસ્તા પર લાવવામાં આવે છે, પરંતુ જે આવા કૃત્યો કરે છે તેવા માટે કાયદો કેમ કડક બનાવવામાં નથી આવતો? દરેકના ઘરે દીકરી હોય છે, દરેકના ઘરે બેન હોય છે. મહિલાઓ પર અત્યાચાર ક્યારે અટકશે?